Jungle.
Chanasma સાથે પીપી પટેલ હાઇસ્કુલમાં ધોરણ દસ અને બારનું વિદ્યાર્થીઓનું વિદાય સમારંભને નિવૃત્ત શિક્ષકોનો સન્માન સમારોહ યોજાયો. આજ રોજ ચાણસ્મા ખાતે શારદાબા હોલમાં સાડા નવ કલાકે પીપી પટેલ હાઈસ્કૂલ ચાણસ્મા દ્વારા ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભને ત્રણ શિક્ષકોનો નિવૃત્તિ સન્માન સમારોહ યોજવામાં આવ્યો, જેમાં અતિથિ વિશેષ તરીકે ત્રિભુવન વિદ્યાલય લણવાના આચાર્ય શ્રી સમીરભાઈ પટેલ તથા વિષ્ણુભાઈ ભગત, ચેતનભાઈ શાહ, શાળાના આચાર્ય કરદમભાઈ મોદી તથા ચાણસ્મા કેળવણી મંડળના મંત્રી શોભનાબેન હાજર રહ્યા હતા. ખાસ ઉપસ્થિતિમાં શાળાના પૂર્વ આચાર્ય પીજી પટેલ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. ચાણસ્મા કેળવણી મંડળના સંલગ્ન શાળાઓના તમામ આચાર્ય આજના દિવસે હાજર રહ્યા હતા. શાળાના આચાર્ય શ્રી દરેક મહેમાનોનો પરિચય આપ્યો હતો તથા સ્વાગત ગીત, વિદ્યાર્થી પ્રવચન અને વિવિધ ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. જે જે વિદ્યાર્થીઓએ સારી સારી કારકિર્દી પ્રાપ્ત કરી હતી તેમને મેડલ, શિલ્ડ અને રોકડ પુરસ્કાર આપી બિરદાવવામાં આવ્યા હતા. આજના દિવસે વિદ્યાર્થીઓએ પોતાની શાળામાં પસાર કરેલા દિવસો યાદ કર્યા હતા. અમે ભવિષ્યમાં આ શાળાને ભૂલીશું નહીં તેવું પણ તેમણે વક્તવ્ય આપ્યું હતું. સાથે સાથે ધોરણ દસ ને બારની પરીક્ષા આવી છે, તેની અંદર દરેક વિદ્યાર્થી પોતાનું મન સ્થિર રાખી જવાબ લખે ને કોઈ પણ જાતની મગજ ઉપર ટેન્શન રાખ્યા વગર પોતાના પ્રશ્નપત્રના જવાબ સારી રીતે લખે તેવું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આચાર્ય શ્રી કરદમભાઈએ જણાવ્યું હતું કે દરેક વિદ્યાર્થી પોતાની કારકિર્દી ઉજ્જવળ કરે ને આગળ વધે. તમામ પ્રોગ્રામનું સંચાલન વિપુલભાઈ પટેલ સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું. Pravinbhai Sathwara, Patan news twenty four, Chanasma.